નમસ્કાર, હું છું કુંજન રાવળ અને આપ જોઈ રહ્યા છો Azad Media Live. Radhanpur police અને અમરજીવન સમર્પણ સંસ્થાના સેવાભાવી યુવાનની સરાહનીય કામગીરીને લોકો દ્વારા બિરદાવવામાં આવી. રાધનપુર પોલીસ અને અમરજીવન સમર્પણ સંસ્થાના સેવાભાવી યુવાનની સરાહનીય કામગીરી. છેલ્લા એક વર્ષથી રાધનપુરની અંદર રાજસ્થાની મારવાડી સમાજના એક બેન ફરી રહ્યા હતા. થોડી માનસિક સ્થિતિ પણ ખરાબ હતી અને તેઓ સ્વમાની હોય, કોઈની પાસે ક્યારેય હાથ લાંબો પણ ન કરતા ભંગાર વીણી અને વેચી પોતાનું ગુજરાન ચલાવતા હતા. રાત્રે બંધ દુકાનોના ઓટલા પર સૂઈ રહેતા હતા. જેઓના વાલી વારસ ગોતવા માટે થોડા સમય પહેલા મહિલા અભયમ દ્વારા કાઉન્સેલિંગ કરી તથા રાધનપુરમાં રહેતા રાજસ્થાની પરિવારો દ્વારા તેની ભાષામાં વાત કરતા પોતાનું નામ શાંતિબેન ભગવાનલાલ હોય અને તેને પોતાના મા બાપ દ્વારા મળેલી જમીનમાંથી હક ઉઠાવી લેવા ભાઈઓ દ્વારા સહી કરવાની બાબતે અને પતિ દ્વારા સહી ના કરવાની બાબતે વારંવાર અણબનાવ બનતો હોય તે માટે ઘરેથી નીકળી ગયેલ હતા. ધનેરિયા ગામ રાજ સંસદ જિલ્લા તેઓનું સસુરાલ અને તેના અને તેમનું પોતાનું પિયર નપારી ગામ, તાલુકો ગોપાલસાગર, જિલ્લો ચિત્તોડગઢમાં હોય અને તેને સંતાનમાં એક બાર તેર વર્ષનો દીકરો પણ હતો. બંને જગ્યાએ શહેરના સેવાભાવી એવા હરીશભાઈ રઘુરામભાઈ ઠક્કર દ્વારા સંપર્ક કરતા આજ રોજ તેઓના ભાઈ દલીચંદ કાલુરામ ખટીક તેઓને લેવા આવેલ. શહેરના પીઆઈ પીકે પટેલ સાહેબના માર્ગદર્શનથી વડપાસર ચોકીના પોકો ઈશ્વરભાઈ ઠાકોર તથા પિયુષદાન ગઢવી દ્વારા તેઓને તેઓને ભાઈને સુપ્રત કરી વતન રવાના કરેલ. Reporter Farooq Dhanchi, Azad Media Live, Radhanpur.
पिता माँ के नाम पे था, माँ के नाम से इसके नाम पे नहीं था, माँ के नाम पे था, मतलब लाइसेंस। तो इसमें तीन भाई बहन है तो एक दो को लिख के देना पड़ता है, तीसरे के नाम पे होता है। तो इसने लिख के दिया, मैंने भी लिख के दिया, मेरे छोटे भाई के नाम पे करवाया हमने।
क्या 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 टेंडर था? किसका था टेंडर?
अफीम लाइसेंस।
अफीम लाइसेंस। अच्छा, अफीम बोते हो वहाँ पे आप?
हाँ, अफीम बोलते।
अच्छा, अब कोई ले जाने में आपको दिक्कत नहीं है, उसको रखेंगे अच्छी तरह से।
कोई दिक्कत नहीं है।
ओके, धन्यवाद, धन्यवाद।